અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ કુમકુમ સ્વામિનારાયણ મંદિર દ્વારા વચનામૃત ગ્રંથની 204મી જયંતિની ઉજવણી કરવામાં આવી. વચનામૃતમ પુસ્તક સ્વયં સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલી વાણીનો અદ્ભુત ગ્રંથ ગણવામાં આવે છે. કુમકુમ મંદિરમાં આ વચનામૃતનું 4 બાય 3 ફૂટની વિશિષ્ટ કૃતિ તૈયાર કરવામાં આવી છે. દેશ વિદેશના ભક્તો લાભ લઈ શકે તે માટે વચનામૃતની ઓડિયો ક્લિપ બનાવવામાં આવી છે અને આ પ્રસંગે વચનામૃત ગ્રંથનું સંતો દ્વારા પૂજન, અર્ચન, આરતી કરવામાં આવી હતી.
આ ગ્રંથ એવો છે કે સાંપ્રત સમયના દરેક માણસને મનમાં કંઈ પણ સમસ્યા ઊભી થાય ને તો આ ગ્રંથમાંથી એની સમસ્યાનું નિરાકરણ મળી જાય છે. આ ગ્રંથ 4 ભાષામાં ઉપલબ્ધ છે. આ ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણ અનેક પ્રકારના ઉપાય બતાવ્યા છે. જેમ કે સાંપ્રત સમયમાં દરેકનો પ્રશ્ન છે કે મને ટેન્શન બહુ રહે છે, તો ટેન્શનમાંથી મુક્ત થવા માટે ભગવાન સ્વામિનારાયણે એમ કીધું કે મેડિસિન ખાવાની કોઈ જરૂર નથી, તમે મેડિટેશન કરશો ને તમારી સમસ્યાનું નિરાકરણ થઈ જશે. એ સિવાય પણ માણસના મનમાં જે કંઈ સંકલ્પો થતા હોય છે એ નિરાકરણ કરવાની પણ પદ્ધતિ આ ગ્રંથમાં બતાવેલી છે. આજના માણસને ક્રોધ બહુ આવતો હોય છે અને ક્રોધે કરીને ઘર પરિવારમાં ઝઘડા થતા હોય છે, તો ભગવાન સ્વામિનારાયણે એમ કીધું કે જ્યારે ક્રોધ આવે ને ત્યારે ધીરજ રાખવી જોઈએ, ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. આવા આ ગ્રંથમાં અનેક ઉપાયો બતાવેલા છે. આ ગ્રંથ 273 વચનામૃતનો બનેલો છે.